બાગ પાસે ટાઇટનના શોરૂમમાં ચોરી થયેલ છે. જે મોટી ચોરી છે, 70 લાખ આસપાસની ચોરી છે, જેમાં ટાઇટન કંપનીના અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો 102 નંગ ચોરી થયેલ છે, તેમજ રોકડ 4 લાખ રૂપિયા આશરે ચોરી થયેલ છે. જે ચોરી સવારના 4:45થી લઈ અને 5:10 સુધીમાં ચોરી થયેલ છે. જે શોરૂમનું શટર ઊંચું કરી અને અંદર ઘૂસેલ છે, તેમજ બાકીના ચાર માણસો, પાંચ માણસો બહાર રેકી વોચ કરી રહ્યા હોય છે, રેકી કરી હોય છે.
સાહેબ, એફએસએલની મદદ લેવામાં આવી છે?
હા, એફએસએલની મદદ લેવામાં આવશે, ચાલુ જ છે. એફએસએલનું કામગીરી ચાલુ જ છે. ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડ વગેરે તેમજ એક કેમેરાની પણ જે કબજે લેવાના છે, એના આધારે તપાસ હાલમાં ચાલુ જ છે.
સાહેબ, કેટલી
ટોટલ ઘડિયાળોની કિંમતને રોકડ મળીને 70 લાખ રૂપિયા આસપાસની ચોરી.
કેટલી ઘડિયાળો હશે?
102 ઘડિયાળ છે કુલ, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળ.